ભુજના પ્રાચીન સંકટમોચન હનુમાન મંદિરમાં હનુમાન જ્યંતીની ઉજવણી કરવામાં આવી.
ભુજના પ્રાચીન સંકટમોચન હનુમાન મંદિરમાં હનુમાન જ્યંતીની ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ મા ન્યૂઝ, દર્શન મહેતા, ભુજ.
હા, મંદિર લગભગ 450-500 વર્ષ જૂનું મંદિર છે. હનુમાન જયંતિના પૂજા ચાલી રહી છે. હનુમાન જયંતિ મહોત્સવ ઉત્સવ ચાલુ છે. અને આ મંદિર જૂનું મંદિર, બહુ જૂનું મંદિર, પ્રાચીન મંદિર કહેવાય છે. લગભગ 550 વર્ષ જૂનું મંદિર છે. અને સ્વામિનારાયણ પૂજા કરે છે. રાતે હવન ચાલુ છે. સાંજે સુંદરકાંડના પાઠ રાખેલા છે અને રાતે આરતી લાગી, મહાઆરતી.
અને કયા પ્રોગ્રામોનું આયોજન કરતા રહો છો?
અમે હવનના પ્રોગ્રામ આયોજન કરતા રહીએ. દિવાળી ઉપર કરીએ, હનુમાન જયંતિ ઉપર કરીએ છીએ. હવન દિવાળી પર કાંઈ ચાલુ હવન કરીએ. રાતે ચાલુ જ છે હવન.
હવનમાં કેટલા યજમાનોએ ભાગ લીધો છે?
હે,
હવનમાં કેટલા યજમાનોએ ભાગ લીધો?
એમાં એક જ ભાગ જજમાન છે, એક જ જજમાન ભાગ લીધો છે, એક જ જજમાન છે. બધે દર વખતે રાખે જ છે હવન અહીંયા.
હવાથી ભક્તોમાં કેવો છે ઉત્સાહ?
હે,
હવાથી ભક્તોમાં ઉત્સાહ કેવો છે?
ભક્તો એકદમ આમ દેખાય છે, ભક્તો ઉત્સાહ એકદમ જોરદાર છે.